અત્યારે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે જેને આખા ભાવનગર શહેરને ચિંતામાં મૂકી દીધું છે ભાવનગરના ચાલીસ થી વધુ શ્રદ્ધાળુઓ નેપાળમાં ફસાયા છે જ્યાં રાજકીય અરાજકતા અને હિંસા ફાટી નીકળી છે નમસ્કાર દર્શક મિત્રો બી ન્યૂઝ માં આપનું સ્વાગત છે હું છું પ્રવીણ શહેરના નારી ગામ આ શ્રદ્ધાળુઓ નેપાળ પ્રવાસે ગયા હતા પરંતુ ત્યાં રાજકીય પરિસ્થિતિ વણસતા ઠેર ઠેર હિંસા અને આગજની બનાવો બનવા લાગ્યા છે સડકો પર દેખાવો અને ઉથલપાથલ ચાલી રહી છે જેના કારણે આ શ્રદ્ધાળુઓ ત્યાં ફસાઈ ગયા છે આ ઘટનાની જાણ સ્થાનિક નગર સેવક ઉપેન્દ્રસિંહ થતા તેમણે તાત્કાલિક તમામ ફસાયેલા લોકોના ખબર અંતર પૂછ્યા હતા નગર સેવક ઉપેન્દ્રસિંહ દ્વારા તુરંત આ માહિતી ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીને આપવામાં આવી હતી ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પણ પરિસ્થિતિની ગંભીરતાને ધ્યાનમાં લઈને ત્વરિત પગલાં લીધા છે તેમણે ફસાયેલા તમામ લોકોને ફોન પર વાત કરીને અને સુરક્ષિત જગ્યાએ રહેવાની સૂચના આપી છે વધુમાં જીતુભાઈ વાઘાણીએ આ મામલે રાજ્યના મુખ્યમંત્રીને જાણ કરી છે અને ભારત સરકારને પણ આ ઘટના અંગે માહિતગાર કરી છે તેમણે આશ્વાસન આપ્યું છે કે તમામ લોકોને આ આફતમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢવા માટે ઝડપી પ્રયાસો કરવામાં આવી રહ્યા છે નારી ગામથી ઉત્તર ભારતમાં જે છ્યાલીસ થી બેતાલીસ જણો યાત્રિકોની જે બસ ગઈ છે ત્યારે આજે નેપાળની અંદર આજે પાંચમો દિવસ છે ત્યાં પણ આવું બધું હુલર અને એટલું બધું જેને કહેવાય તંગ વાતાવરણ બની ગયું છે ત્યાં પણ આજે ચાલીસ બેતાલીસ જણા ત્યાં સલવાણા ફસાણા છે એ લોકો ત્યાંથી પણ એક હોટલમાં અત્યારે ત્યાં રોકાયા છે અને ચિંતામાં છે અત્યારે લોકો ત્યારે ગુજરાત સરકાર ભારત સરકારને અમારી એક વિનંતી છે વિપક્ષ તરીકે કે અમને મદદ કરો અને તાત્કાલિક ધોરણે એને ભારત કે જેના વતનમાં પરત લાવો આજે એનો પરિવાર આજે અમે નારી ગામે એમના પરિવારને મળવા જ્યાં છે ત્યારે એક પ્રજાપતિ સમાજના ત્રીસક લોકો છે અને એ પરિવાર આજે ચિંતાજનક છે ચિંતામાં મુકાણેલો છે તો કે અમારો પરિવાર વહેલી તકે સરકાર એમને મદદ કરે અને વહેલી તકે પરત આવે એવી પણ અમે સરકારને વિનંતી કરી છે અને આજ વિપક્ષ તરીકે અમે પણ સરકારને એટલું બધું રિક્વેસ્ટ અને વિનંતી કરીએ છીએ કે આ યા યાત્રિકોને વહેલી તકે એના વતનમાં પરત લાવે એવી પણ અમારી એક માંગ છે તો આથી મા ટુર યાત્રામાં અમારા બધા મારા પપ્પા મમ્મી મોટા પપ્પા મોટા બા કાકા કાકી એમ કરીને દસ પંદર જણા અહીંથી ગયેલા છે સગા સંબંધીઓ આમ કરીને પચીસ ત્રીસ લોકો છે અને ઉત્તર ભારતની યાત્રામાં તો નેપાળમાં છ તો પાંચમો દિવસ છે આજે ત્રણ દિવસનો પ્રવાસ હતો ત્યાં તો ત્રીજા દિવસથી કાઠમંડુમાંથી નીકળ્યા તો ત્યાં નીકળતા તરત દસ આ મારા મારી થઈ ગઈ છે તો ત્યાંથી પછી પોખરા આવ્યા પોખરા આવીને રાતે નો રોકાણા અને દિવસે ફરવા ગયા તો બપોર સુધીમાં ત્યાં પોખરામાં પણ બધું કરફ્યુ લાગી ગઈ અને ત્યાંથી પાછા આવતા રહ્યા હોટલે હોટલે આવીને બધા સુરક્ષિત હતા હોટલની આજુબાજુમાં પણ ત્રણ ચાર જગ્યાએ બધે બધું સળગાવવાનું ને બધું મારા મારી ચાલુ થઈ ગઈ હતી આજુબાજુમાં તો વિનોદભાઈ લીંબાણી કરીને છે આયોજક એનો કોન્ટેક કર્યો ઉપેન્દ્રસિંહ સુડાસમાનો અને એને તરત કોલ કરીને જીતુભાઈ વાઘાણી સાથે વાત કરી અને જીતુભાઈ ઉપર વાત કરી તો ત્યાંથી એને એસેમ્બલીમાંથી કોલ ત્યાં આવ્યો હતો અને એ લોકોએ કીધું ત્યાં જ્યાં છો ત્યાં સુરક્ષિત રહ્યો તમને એક બે દિવસ એમાં તમને સુરક્ષિત બોર્ડર સુધી પાર કરાવી દઈશું તો છતાં ત્યાંના આર્મીવાળા પોલીસ માટે આ લોકો દંગા કરે છે તો એના ભરોસે કેમ નીકળવું તો બધા એવો નિર્ણય લઈને અત્યારે આજે સવારમાં વાત થઈ તો બધા નીકળી ગયા છે ત્યાં સુધીના સમારા સારતા પછી કોઈ કોલમાં વાત થઈ નથી અ આપણે નેપાલના જે કાઠમાંડુ છે અને એની પાસે પોખરા તો પોખરા ખાતે ભાવનગરના તેતતાલીસ લોકો એટલે કે હોટલમાં રોકાયેલા છે અને બે લોકો જે સિહોર તાલુકાના પણ છે આ લોકો કાઠમાંડુ ખાતે રોકાયેલા છે અત્યારની માહિતી મુજબ ટોટલ ભાવનગરના પેતાલીસ લોકો ત્યાં નેપાળમાં છે અને હું જાતે કાલ રાત્રે એને જે તેતાલીસ લોકો છે એના પ્રતિનિધિ જે પોખરા ખાતે રોકાયેલા છે એની સાથે વાત મારી થઈ હતી ત્યાં તમામ લોકો સુરક્ષિત છે અને આજે એનાથી સંપર્ક કરવાનું પણ કોશિશ અમે લોકો કરી રહ્યા છે પણ કદાચ નેટવર્ક બંધ છે એના લીધે વાત થઈ શકતી નથી અમે લોકો આ માહિતી ઉપર ગાંધીનગર અને જે આપણા રેઝિડન્ટ કમિશનર શાફ છે તે પણ મોકલી છે આગળમાં કોઈ સરકાર દ્વારા કાર્યવાહી કરવાનો હશે એ લોકોને સંપર્ક કરવા માટે ક્યાં સંપર્ક કરવા માટે અમે લોકો પણ પ્રયત્ન કરી રહ્યા છીએ પણ કદાચ નેટવર્કના લીધે સંપર્ક થઈ શકતો નથી અને બીજો દેશ છે તો એટલા માટે જે ઇન્ડિયન એમ્બેસી મારફત અને રેઝિડન્ટ કમિશનર સાહેબ મારફતે જે કાર્યવાહી થશે એના પ્રમાણે અમે લોકો માહિતી ઉપર મોકલી દીધી છે આ સમગ્ર મામલા પર ન્યૂઝ સતત નજર રાખી રહ્યું છે આગામી સમયમાં ફસાયેલા લોકો સુરક્ષિત રીતે પરત ફરવાની દરેક અપડેટ અમે આપના સુધી પહોંચાડતા રહીશું બી ન્યૂઝ સાથે જોડાયેલા રહો વધુ સમાચાર અને અપડેટ માટે જોતા રહો બી ઈ ન્યુઝ નમસ્કાર